વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, મહા, ચૈત્ર, અષાઢ અને આસો મહિનામાં. જેમાં અષાઢ મહિનાની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ છ જુલાઈ બે હજાર ચોવીસ અને પંદરમી જુલાઈ સુધી ચાલશે. સોમવારના દિવસે તે સમાપ્ત થશે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાની દસ મહાવિદ્યાઓની પૂજા કરે છે. તો ચાલો જાણીએ અષાઢ મહિનાની નવરાત્રિના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો અને આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અષાઢ મહિનાની નવરાત્રિના પહેલા દિવસે અક્ષત અને કોડીને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં અથવા જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો. આ પછી નવરાત્રિના નવ દિવસ સુધી તેમની પૂજા કરો. પછી છેલ્લા દિવસે તેને તમારા ઘરના આંગણની જમીનમાં દાટી દો. આ ઉપાયને અનુસરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. અષાઢ મહિનાની નવરાત્રિમાં દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. ફળો અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાનો ફોટો ઘરે લાવવો જોઈએ, જેના કારણે પરિવારના સભ્યો પર માતા દુર્ગાની કૃપા હંમેશા બની રહે છે અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. અષાઢ મહિનાની નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી દેવી દુર્ગાના ચરણોમાં કમળના ફૂલ ચઢાવવા જોઈએ તેમજ તેમના વૈદિક મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. આમ કરવાથી દેવી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનભર આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. અષાઢ મહિનાની નવરાત્રિ દરમિયાન એક વાટકીમાં અગિયાર લવિંગ, અગિયાર કપૂર, અગિયાર તમાલપત્ર અને અગિયાર કાળા મરીના દાણા લો અને પછી મા દુર્ગાના બીજ મંત્રનો જાપ કર્યા પછી સાંજે આ બધી વસ્તુને એકસાથે બાળી નાખો. તેમાંથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મકતા વધશે. નવરાત્રિમાં નવ કન્યાઓને સારી રીતે ભોજન ખવડાવો અને તેમને લીલી ચુંદડી ભેટમાં આપો. આ ઉપાયથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે આ નવરાત્રિ દરમિયાન એક કાળા કપડામાં ફટકડી બાંધીને ઘરના મુખ્ય દરવાજા પર બાંધો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ કામ કરવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. અષાઢ મહિનાની નવરાત્રિના દિવસે હવન કરો. આ દરમિયાન કમલગટ્ટાને ઘીમાં પલાળી રાખો અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરતી વખતે અર્પણ કરો. અંતે મહાનંદ નવમીના દિવસે નવ કન્યાઓને મખાનાની ખીર ખવડાવો, તેમને દક્ષિણા આપો અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. આ તેમને દરેક પ્રકારના કર્જમાંથી મુક્ત કરશે. નવરાત્રિમાં માતાના શ્રી ચરણોમાં ચાંદીની કોઈપણ વસ્તુનું દાન કરો. આ ઉપાય કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. સવારે અને સાંજે મા દસ મહાવિદ્યાઓનો વિધિવત પૂજા પાઠ કરો. બંને પૂજા પાઠ દરમિયાન લવિંગ અને પતાસા અર્પણ કરો. આ સાથે દરરોજ સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી પૂજા સ્થાન પર તમારી સામે મોતી શંખ પર કેસર વડે સ્વસ્તિક ચિહ્ન બનાવો અને સ્ફટિકની માળાથી મંત્રનો જાપ કરો. મંત્રનો જાપ કરતી વખતે દરેકને અખંડ શંખમાં મૂકતા રહો. આ કામ સતત નવ દિવસ સુધી કરો અને નવ દિવસ પછી શંખ અને આ ચોખાને સફેદ કોથળીમાં ભરીને તમારી તિજોરીમાં રાખો. જો તમે તમારા લગ્ન સંબંધિત કોઈ અવરોધોનો સામનો કરી રહ્યા છો, તો અષાઢ મહિનાની નવરાત્રિમાં પૂજા દરમિયાન મા દુર્ગાને ફૂલ અને સિંદૂર ચઢાવો, સાથે જલ્દી લગ્નની પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વહેલા લગ્ન થવાની સંભાવના રહે છે. નવરાત્રિ દરમિયાન દરરોજ મા દુર્ગાને સાત લવિંગ અર્પણ કરો. પછી તે લવિંગને લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી તિજોરી હંમેશા ભરેલી રહેશે. અષાઢ મહિનાની નવરાત્રિમાં ભૂલથી પણ ન કરો આ કામ. અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના નામનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન તમે દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકો છો. નવરાત્રિ દરમિયાન સવારે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ અને આળસથી દૂર રહેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવીના પ્રકોપનો સામનો કરવો પડે છે. ખાલી હાથે પાછા ન જવા દો. ગુપ્ત નવરાત્રિના સમયગાળા દરમિયાન દાનનું વિશેષ મહત્વ છે. તેથી તમારા ઘરના દરવાજે આવનાર કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે પાછા ન જવા દો. માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ. અષાઢ ગુપ્ત નવરાત્રિ દરમિયાન ગૃહસ્થોએ ફક્ત હવન અને સાત્વિક પૂજાનું પાલન કરવું જોઈએ અને આ દરમિયાન ભૂલથી પણ માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ.
ગંદકી જીવનમાં દરિદ્રતા લાવે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન મહિલાઓ, વૃદ્ધો અને પશુ પક્ષીઓને પરેશાન ન કરવા જોઈએ. કોઈપણ વ્યક્તિને શારીરિક કે માનસિક રીતે નુકસાન ન પહોંચાડવો જોઈએ. નકારાત્મક વિચાર અષાઢ મહાનવરાત્રિ દરમિયાન વ્યક્તિના મનમાં નકારાત્મક વિચારો ન આવવા જોઈએ, તેનાથી ઘણા દુષ્પ્રભાવ પણ થાય છે. આ સમયગાળા દરમિયાન વેરની વસ્તુઓથી બચવું ખૂબ જ જરૂરી છે. ખરાબ વિચારો અને ખોટા કાર્યોથી પણ દૂર રહો. અષાઢ મહાનવરાત્રિ દરમિયાન તામસિક વસ્તુઓ જેમ કે લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરો અને ખોટા કાર્યથી પણ દૂર રહો. ગુપ્ત નવરાત્રિ દરમિયાન અને નખ ન કાપવા જોઈએ, વાળ ન કાપવા જોઈએ. આમ કરવાથી તમારે ઘણી ખરાબ અસરોનો સામનો કરવો પડી શકે છે. ઇન્દ્રિયોને કાબૂમાં રાખો. ખાસ કરીને નવરાત્રિના નવ દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરો અને તમારી ઇન્દ્રિયોને નિયંત્રિત કરો. તેનાથી મન અને મસ્તિષ્કમાં એકાગ્રતા આવે છે અને મન અને હૃદય પૂજા માટે શુદ્ધ રહે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન કોઈની સામે ખરાબ ન બોલવું જોઈએ અને કોઈને અપમાનજનક શબ્દો ન બોલવા જોઈએ, જેના કારણે પૂજાના પરિણામોનો નાશ થશે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. હર હર મહાદેવ.